चलिए शुरू करते हैं।
તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવામાં થઈ ગયા છે નવ. આપણે છે ને થોડાક મોડા ઉઠ્યા અને આજ છે ને વાડીએ જવાનું છે. અને મિત્રો સોરી કે હમણાં છે ને કામમાં નવરીના નથી ને એટલે વ્લોગ નથી આવતા. કામમાં ને કામમાં હોય એટલે પછી ટાઈમ ના જડે ને કામના ને કામના વ્લોગ કેટલાક નાખવા, પછી કામના વ્લોગમાં મજા ના આવે. કંઈક નવું હોય તો કંઈક ક્યાંક જવાનું હોય ને તો મજા આવે. તો આજે આપણે જવાનું છે વાડીએ, ત્યાં આવવાનું છે JCB, આપણે વાડી બનાવવાની છે. અત્યારે બાવેડા ઊભા હતા, તમે આગળના વ્લોગે તમે જોઈ લીધા. અને આજ JCB આવવાનું છે ને તો બધું પટ કરવાનું છે. તો જોઈ આજ જાય ત્યાં, પછી JCB આવે, સાફ સફાઈ કરાવવાનું છે એની આગળ. અને વિશાલભાઈ હજી ઉઠીને આવ્યા છે, નાસ્તો કરવા બેઠા છે. મેં કહું તો ઉઠીને પાછી હોઈ ગઈ ખાઈ પી. હજી પોતા મારવાનું ચાલુ છે. મમ્મી ને પપ્પા વયા ગયા છે અને આપણે હવે હવે અહીંથી નીકળવાનું છે મિત્રો. વિશાલભાઈ નાસ્તો કરી લઈને મિત્રો પછી જઈ ગામમાં, પછી ફાકી અને પાણીનું કેન ભાઈ ફિલ્ટર પાણી જ ભરવાનું છે, તો પાણીનું કેન અને પછી બધું લઈને પછી નીકળીએ. મિત્રો અમે કમાભાઈ પાસેથી ફાકી લઈ લીધી, પાણીનું કેને ભરી લીધું અને પેટ્રોલ નાખી લીધું ને હવે ચા ગાડી ચડાવી દીધી હાઈવે ઉપર. તો હવે સીધા મળીએ વડેખણ જઈ. ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે આપણે વડેખણ. અહીંયા આવીને જોયું ને તો JCB તો ચાલુ હતું મિત્રો, JCB ચાલુ થઈ ગયું છે. અને અમે હજી આવ્યા છીએ, પાણી બાણી આપણે પીધું નથી, વિશાલભાઈ પાણી પી લીધું છે. તો મિત્રો પાણી પી લઈ. અને પપ્પા ને મમ્મી આવી ગયા છે. એ જો અહીંયા ઊભા મમ્મી અને ઓલી બાજુ પપ્પા ઊભા વાં છે. તો મિત્રો આપણે એ બાજુ જાય. મિત્રો આપણે JCB હાલે છે ને ત્યાં પહોંચી ગયા છીએ. અને અટાણે છે ને JCB તો હાલે છે, પણ આપણે છે ને આપણા થોડિયા કાઢે ને બોયડીના એ આપણે ભેગા કરવાના છે. પછી હું સુકાઈ જાય, દિવાળી મૂકવા થાય ને. પપ્પા ને મમ્મી વહેલા આવી ગયા છે, એને તો અહીંયા આવી શ્રીફળ વિફળ વધારી અગરબત્તી કરી અને પછી ચાલુ કર્યું ભાઈ.
જય રામાપીર, જય રામાધણી.
રેડી? ચાલો મિત્રો આપણે કામ કામ કરવાનું ચાલુ કરી દઈએ હવે. વિશાલભાઈ લઈ લીધું, શું લઈ લીધું વિશાલ? એને શું કહેવાય? હે JCB વાળો બાવેડા ને બોયડા ને થળિયા ને બધું કાઢી જાય છે.
સણાથો.
અને આપણે છે ને મિત્રો એ બધું ભેગું કરવાનું છે. ત્યાં ઠૂઠા ઉડીને આવે આમ છે. હાલો વર્ગી જાય ભાઈ આપણે.
Two thousand years later.
મિત્રો બોયડી ખેંચી ખેંચીને થાકી ગયો ભાઈ, હું તો થાકી ગયો એટલે પછી એક જ બાવર રહેવા દીધો કે આ હવે પાણી પી લે.
હું થાકી ગયો, પાણી પીતું આવું, પછી નિરાંતે કરીશું ભાઈ. આખો દી આજ કરવાનું છે આપણે. અને વિશાલભાઈ ગયો છે ગામમાં ચા લેવા, JCB વાળાને પીવા થાય ને આપણે પીએ ને ભાઈ, એટલે એ હમણાં આવે, આપણે પેલા પાણી પી લઈ, એ આવે એટલે ચાય પી લઈ. વિશાલભાઈ ચા લઈને આવ્યા હટાણે, જાજીની વાર લાગી, અડધી કલાક જેવું થઈ ગયું છે ને. હવે ચા ભરે. પેલા હે ને મેં કીધું JCB વાળા ભાઈને દઈ દે, એટલે એ ચા પીને પાછું ચાલુ કરી દે, અને આપણે પછી અહીં બેઠા બેઠા પીએ.
ચા પીવા. જય રામાપીર, જય રામાધણી.
<laughs> આવડે બીજું કઈ નથી આવડતું.
મારો સીન લેમાય, હું ખંધારો આવું એમ.
જો હા બાજુ આવી ગયા મિત્રો, જો એક અહીં ઊભો અને બીજો એક આપણે આપણી ગાડી પાસે ઊભો છે. હમ હાલે આવી ગયા. તારે ચા પીવો હે તો તું આવી ગયા. તો મિત્રો આપણે ચા પી લઈએ હવે.
ધ્યાન દઈને બધા થળિયા ગોતો, જ્યાં જ્યાં થળિયા ખડમાં દટાઈ ગયા ને થળિયા બધા એને ગોતી ગોતી અને JCB વાળાને બતાવો એટલે નીકળી જાય. એથી કરીને આપણે ક્યાં આડા ના આવે,
ગોતી ગોતી એને હે ને કાઢ નાખો હે.
આડા ના આવે.
તો અહીંયા હે ને એક બાવળ હતો મોટો બધો, એ બાવળનું ઠૂઠું કાઢી નાખ્યું હે.
આ તો ઓલા JCB ને કેવું જોઈએ તો પણ માલદે બાપ આ નથી ઉપડે એમ.
એ નો જ ઉબડે ને ભાઈ.
આ આપણે બે ભાઈઓ થાય તો આ મારાથી મન હલતું નથી. જેમ કોકડું છે આમ કરીને આમ હલાવી નાખું, બસ હલે જ ખાલી. પણ આ તો
બાકી બાકી છે માં હેઠે ના પોતે. મિત્રો હે ને આવા ઠૂઠા હે ને આપણે બાવડા કાપી નાખ્યા, ઠૂઠા જેટલા રહી ગયા ને અહીંયા જે એક ઠૂઠું છે, એવી રીતે ઘણા ઠૂઠા છે. એ હે ને મિત્રો આપણે હે ને કાઢવાના છે. એ JCB વાળા આ બાજુ આવે એટલી વાર છે, આપણે બધા ઠૂઠા કટવી જ નાખવા છે. નીચે જ બધું કાટતું ગયું છે. હું હરું હું આ સુધી પહોંચી ગયો છું JCB. હું એમ ઠૂઠા ગોતતા હતા, ઠૂઠા ગોતી ગોતીને પછી હેઠો ગોતવા આવી ગયા. મેં કે હેઠો ક્યાં છે એ ખબર જ નથી. પપ્પા કે અહીંયા હે ને જઈડા નાખેલા છે, એટલે અહીંયા હેઠો આવ્યો છે મિત્રો.
હા હેઠો
જા અહીંયા હેઠા હેઠા પાસે જઈડા નાખેલ છે ને, આ શું છે? इसको क्यों बोलते हैं?
इसको दड़ी बोलते,
दड़ी बोलते हैं और खांपा बोलते हैं,
हेटा बोलते हैं।
हेठा बोलते हैं। और यहाँ पे तो मिल गया।
हाँ वो हमें का हेठा आया हिला जाता हूँ।
तुम हमें का हेठे आइला जाओ, मैं यहाँ उभा रहता हूँ।
आया જ રહી ગયો इधर से
તો વિશાલભાઈ હે ને હેઠે પોતી ગયો હે, પછી દેખાતોય નથી આમાં ભાઈ. ફાઇનલ મિત્રો એને હેઠો ચડી ગયો, એ સીધે સીધો આઈલો આવી હેઠો હે, ત્યાંથી લઈને સેટ અહીં સુધી આપણે ચોખ્ખું કરવાનું છે. જો ને આ બાવડા ને બાવડા ને બધું આવ્યું ને JCB અહીં પહોંચવા આવ્યું મિત્રો. જો ને છેલ્લે જ મિત્રો પોટ થઈ ગયું. હવે હે ને આ અહીંયા આપણે વાડ પાસે હેઠા પાસે આવી ગયા છે. હવે JCB હે ને એ ત્યાંથી બોયડી ઉપાડીને આવ્યા છે. આપણે વાડ થતી જાય ને બધું ભેગું થતું જાય એવી રીતે હાલે છે. જો બસ.
આપણે છે ને અટાણ સુધી ઓલા નીચેના હેઠે હતા, હવે ઉપરના હેઠે આવી ગયા છે. ટૂંકમાં અહીંયા એક ઓલો ખાંભો છે ને ત્યાં, અને આપણે થોડુંક મૂકી દીધું કેમ કે ડુંગર આવે છે, એટલે હે ને હવે અહીંથી હાંકવાનું થાય છે. આમથી વાંથી પછી હે ને સીધે સીધું હાંકી લીધું, પછી આમ જવા દીધું, પછી આ બાજુ તો ડુંગર છે તે પડી રહે જમીન, આપને કાંઈ વાંધો નથી, પડી રહી ને એમાં જેટલી થાય ને એટલી ચોખ્ખી કરી નાખીએ. ગયો આમ તો ક્યાંય સુધી છે, જો આમ ગાડીઓ પડી માં રોડ પાસે ત્યાં સુધી છે. આ બધા બાવેડા છે ને મિત્રો, આ બધા બાવેડા એ કાઢવાના છે. એટલે પેલા હે ને હેઠે હેઠે મારી દઈએ ને તો JCB વાળા ડ્રાઈવરને ખબર પડી ગઈ કે આપણો હેઠો આ છે. એટલે અહીં આમ તો હેઠાની જરૂર નથી એટલી બધી કાંઈ, કેમ કે આ બાજુ તો ઉપર જતા ઉપર સુધી આપણું છે, પણ આ તો હું ચોખ્ખું થઈ જાય ને સરખું સીધું થાય તો મજા આવે. મિત્રો ઠુંડા જ પહેલાં ગોતી લીધા હતા, પણ JCB એક નામ શેઠે હતો. હવે હે ને અહીંયા આવ્યું, હવે ઠુંડા વિશાલભાઈ દેખાડે, કડિયા કાઢે. હવે હજી આગળ બાકી છે થોડુંક, એ પછી કહીશું, પેલા થઈ જાય ને પછી. જા રીતે અહીંયા નાખી દેવાનું બસ બસ. મિત્રો હમણાં હે ને બાવડા હતા દુનિયાના, જોઈ લ્યો પટ કરી દીધો, પણ હવે છેવટે આ બાજુ આવ્યા છે અને હવે અહીંયા હે ને પૂરું કરવું છે. આ એક છેલ્લો બાવર છે એ કાઢી નાખે એટલે પૂરું. વિશાલભાઈ ગોઠવાઈ ગયા JCB માથે. જો ભાઈને મેળા આવે ને હાંકવા વાળાને, આ એ બતાવતો જાય હું એટલે. તો હવે હે ને મિત્રો હવે નીચે લઈ લેવું ને ઓલા પાછળ જે સળિયા દેખાય ને ત્યાં કઢાવા હવે. તો લાઇટનો થાંભલો એ વચ્ચો વચ છે અહીંયા હતો ટૂંકમાં, એ કાપી નાખ્યો હે, પણ એ ઓલું હિંગલ એમને રહી ગયું છે, કટવી નખાય. હવે ઠૂઠે પોઈતા હો મિત્રો, હવે ઠૂઠા કાઢે. હાલો રેડી, ઝડપ થાય. હું ઉપરથી પાણી ડુંગરનું આવે આવે અને આવી છે ને ગાડીઓ પડી ગઈ. હવે એને ને JCB થી કીધું મેં કે બુરી નાખો હવે, એટલે આમ નામ જો ને સીધી સીધી ગાડી હતી પૂરે જાય છે. હવે આ બાજુ ઢોરા બે બાજુ ઢોરો થતો જાય, વચમાં હે ને ખાડો છે આમ ઉપર સુધી મિત્રો. આમ ને આમાં પેલા હે ને JCB એકવાર હાયલું હોય છે, આ ગાડી એમને એમ ના થઈ હોય. હવે અત્યારે બુરવાની છે. ગામના આપણા ભાઈ ઘણા આવ્યા મિત્રો. આપણે હે ને JCB હાલતું હતું ન્યા હતા અને ગાડી હું અહીંયા હાવ હેઠે લઈ આવ્યો હતો ઉપર ડુંગર માથે. હવે આને હે ને નીચે લઈ જઈએ, આમાં પાણીનું કેન છે, બધાને પાણી પીવું છે. અને હવે હે ને ભાઈ ચા અહીંયા પાછો બનાવો હે, તો હવે ચા બનાવીએ. હાલો મિત્રો, આપણે ગાડી લઈ અને પાણીનું કેન એમાં હતું ને એ વા ગાડી રાખી દીધી. ઓલા ભાઈઓ આવ્યા આપણા બધા, એ પાણી ત્યાં પી લે અને હું ને મમ્મી અહીં હે ને ચા બનાવવાના હી.
ઓલા પેલા ભડકા કર્યા હતા, અટાણે ભડકા થાય નહીં તો સારું. હવે જોઈ થઈ જાય ને. અત્યારે તમને વરસાદ નથી આવ્યો દસ પંદર દિવસ થયા, એટલે લગભગ તો હે ને હરગી ગયા. તો જોઈએ હમણાં હરગી હરગી ગયા, હરગી ગયા હે. નારિયેલના સોતા મૂકી દઈએ ને એટલે હરગી ગયા. હરગી ગયો ભાઈ. હવે ટોપડી આઈ રહી. આપણે મિત્રો પેલા હે ને હોટલેથી મગાવ્યો હતો, પણ દૂધ તો આપણે લઈ આવ્યા હતા. પછી મેં કીધું બનાવીશું, એટલે હવે બનાવો છે. બધું નાખીને ટોપડી ચડાવી દીધી છે મિત્રો માથે. હવે પાછા હે ને લાકડા જ ભરી ગયા બધા. હવે લગાડવાના છે લાકડા. પ્યાલીઓ એટલી જ છે, ત્રણ ને ત્રણ છ ને ત્રણ નવ પ્યાલીઓ છે. કંઈક કહીશું બીજું હું. અને ચામાં ઉફાણો આવવા માંડ્યો ભાઈ. હાલો રેડી, ચા કમ્પ્લીટ. ચા પાણી પી લીધા ને બધા ભાઈઓ અહીં બેઠા છે. અને આપણે હવે છે ને JCB સાઈડ જાય. વિશાલભાઈ એકલો છે, એ બધા મીટિંગ કરીને વાતો ચીતું કરે છે અને પપ્પા ફોનમાં વાત કરે છે. અને આપણે હવે JCB બાજુ જાય.
એને કે આમ જો હર્ષિત, એને કે આમ
જો આમ JCB હાલે, બાકી આમ પટ કરી દીધું છે. આમ હાથથી લઈ આમનો ફોપટ હોપટ અહીંયા સુધી. અને આ બાજુ બધે લગભગ પટ થઈ ગયો, એટલું જ બાકી છે હવે. એમાં બાવેડા છે દસ પંદર, એ કાપવાના છે. મિત્રો JCB આગળ પહોંચી ગયા. આમાં એવું છે કે પેલા હે ને બાવળના થળિયા કાઢે છે, જે આવા હોય ને મોટા મોટા, એ કે પેલા એને કાઢી નાખીએ, પછી એકારે ધક્કો મારી દેવો તો ગયા હેઠે. એ કે જે આમાં બધે જો ને બાવળા બાવળા બધી જગ્યાએ બાવળા કાઢી નાખ્યા મિત્રો, બધી જગ્યાએ. જો અહીંયા બાવળા હોય, આ બાજુ જો એક વાં બાવર હે, એક અહીંયા બાવર હે, આ બાજુ હજી છે, આ મોટો બાવર હે. વાનો વારો. તો હવે હે ને જમવા જઈએ, જમવા જ જવાનું હોય વિશાલભાઈ, હજી કાંઈ બાવળા કાઢવાના?
એટલે હવે ખાઈ લેવાનું, ખાઈ લીધા પછી
હાલો તો ખાતા ખાતા ભેગા થાય હવે કા
ખાતા ખાતા ભેગા થવાય.
ખાવા બેસી ગયા છે બધા. જો એક જ બાવર રહેવા દીધો હે, કે સાયો કરવા હાટું, કે ખાવા હાટું તો રાખો, કે હું ત્યાં કદી હું બધું કાઢી નાખ્યું.
એમને હા ઓલું બધું કાઢી નાખ્યું ને પછી આમ ધક્કામાં નાખવાનું હોય ને.
હવે ખાલી એમનો ધક્કો જ મારી લેવાનો.
અને સીભડા ને શાક ને હે શેનું છે આ?
એક આવો બાવર રાખ્યો.
મગ હે. ચાલો મિત્રો જમી લઈ, જમીન પછી ભેગા. મિત્રો આપણે ખાઈને હે ને બેસી ગયા હતા ને વાતું જીતું કરી લીધી. હવે ઘડીક આરામ કરી લઈ, દસ જ દસ જ મિનિટ પછી હે ને
હવે આરામ કરવાનો નથી, બે વાગે.
દસ મિનિટ આરામ કરવાનો હે. બે વાગ્યામાં દસ મિનિટની વાર છે, બે વાગે JCB ચાલુ કરવાનું છે, એટલે દસ મિનિટ આરામ કરી અને પાછું કરી દઈએ JCB ચાલુ. તો ઘડીક કરી લઈએ આરામ.
Two thousand years later.
બે મિત્રો વાગી ગયા હે અને JCB થઈ ગયું હે ચાલુ પાછું. અને આપણે આવી ગયા JCB પાસે. આ એક જ બાવર રાખ્યો તો એ ભાઈ હે ને જમવા એ બેઠા હતા, એ કે અહીંયા છાંયો એક રાખું ને તો જમવાનું આપણે મજા આવે. એને જમી લીધું સાંયે અને વીસ બાવર કાપી નાખ્યો, જો ટૂંકમાં કાઢી નાખ્યો. આપણી જમીનની અંદર છે ને પાણો આવ્યો, પાણો જ છે આમાં બધે. JCB ચેક કરવું કે નીકળે કે નહીં.
અત્યારે એ ભાઈ એમ કહે છે કે અત્યારે ના નીકળે, વરસાદ ચાલુ હોય ને તો બધું ભીનું હોય ને તો નીકળી જાય. અમે હમ
ભીનું હોય તો નીકળી જાય કા? ભીનું હોય તો નીકળી જાય કા?
બરોબર. મિત્રો આમ જોતા બધે પટ થતું જાય છે અને આમાં છે ને વાડમાં ક્યાંક ખાલા રહેતા હોય ને ત્યાં આમાં છે ને બાવરું કાપી કાપીને જયડા કાપી કાપીને નાખવા પડે ભાઈ, એ કરવું પડે ને એટલે અમે ઈ કરીએ છીએ.
હોઈ જાય.
અને JCB છે ને વાંથી હાલે એમને હુકડું આમને લેતું જાય શેઠ વાડે અહીંયા વાડે અડાડી દેજો. મિત્રો JCB તો એમને ચાલુ ને ચાલુ હે. વિશાલભાઈ લેવા મોકલ્યા હતા આપણે ચા ગામમાં, એ લઈને આવ્યા હે. કોક ભેગા હે ને મહેમાન ને લઈને આવ્યો, કોણ હોય ખબર નથી પડતી. JCB ચાલુ છે ને અમારા રમેશ મામા આવ્યા છે. જે વિશાલભાઈ આવી ગયા ચા લઈ, પેલા જાય છે JCB વાળા ભાઈને ચા દેવા, એ કે એને દેતો મેં દેતો આય. મના બાપા આવ્યા હે. હારું બાપા ચા આવી ગયો હે ભાઈ, ચા પીવો પડશે બધાને.
હા જઈ ખબર. ચા વગરનું ન હાલે ભાઈ, ચા હે ને એ જ મેળ છે.
પાછું કહી દો તો અહીંયા.
ચા ની સલાહ ના કરો તો શું થાય?
હે પાછું પાછું કહી દો બાપા, હા પાછું કહી દો. શાનું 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 આ
ચાનું છે એ જ મેળ છે.
ના પાડે ના.
એ પી લ્યો ને નાખીએ કાકણી.
ના પાડે
હાલ્યો અલે ગેલા
તો હાલો આપણે શાનું મને ચા પી લઈ, ચા પીને પછી પાછું આપણે કામ કરવાનું હોય ભાઈ, કામ કરવા માટે.
લાઈ નહીં ભાઈ.
મિત્રો ચા પાણી પીને વિશાલભાઈ ચડી ગયા JCB માંથી ને આપણા ભાઈઓ આવ્યા છે ઘણા, એ વાતું ચીતું કરે છે બધા. અને આપણે મિત્રો જઈ ગાડી બાજુ, ગાડી જો આમ સેટી પડી છે, પાણી કેનાય રાખ્યું છે, તો ગાડી લેતા આવીએ, ફાકી બાકી ખાઈ ગઈ અને થાકી ગયા ભાઈ. અને હવે પાછો ચા બનાવો છે, કેમ કે બધા મહેમાન આવ્યા ગામમાંથી, બધા ભાઈ જ છે. તો પાછો બપોર પહેલા ચા બનાવ્યો તો અત્યારે પાછો બનાવો છે. મિત્રો બપોર પહેલા એ છે ને ઉંબાડા કર્યા હતા, નટાણે પાછા જો કર્યા છે, ચા મૂક્યો છે, મતલબ કે ચા પીવા બોલાવ્યા છે બધાને, પાંચ જણા છે. ચાલો ચા ઉતારો અને ચા ભરો. હાલો દેશી માણસોનો દેશી ચા હે હો ભાઈ.
હકાવી દે. હા હા હકાવી દે. એ રસ્તો કરવો જોઈએ ને, આમે કરવો જોઈએ
સામાં કઈ ઘટે નહીં,
હે
આપણે.
સામાં કઈ ઘટે નહીં.
તો મિત્રો ચા પાણી પી લીધું ને હવે હે ને હવે JCB આગળ જવું છે ભાઈ આપણે. અત્યાર સુધી એને ભાઈ થાકી ગયા હતા, બેઠા હતા. અને JCB વાળા જો ને આજ હોપટ હોપટ આક્યું ને આ બધું ચોખ્ખું કરી નાખ્યું જો. આમાં ક્યાંય બાવર રહેવા નથી દીધો ભાઈ, મસ્તીનું કરી દીધું બધી જગ્યાએ. સવારનું ચાલુ હતું, અત્યારે આઠ કલાક તો થઈ ગઈ મિત્રો, અને હજી એક કલાક થાય. હવે એક કલાકમાં લગભગ બધું કમ્પ્લીટ થઈ ગયા, બાવેડા જઈડા બધું બધું પેટે પોતી ગયું. આમ જોતા પટ્ટો થઈ ગયો બધું. આપણે મિત્રો JCB વાળા ભાઈ પાસે આવી ગયા ને એને તો મોટી મોટી ગયડું ઉપાડી જો ભાઈ, એવડી એવડી ગયડું કાઢી ભાઈ. જોતા આ ગયડું કપટો.
કપચું છે એવું રોકડું આપણા ખિસ્સા મૂક દેજો.
હા એ મિત્રો ગળે પોતા દીધી ને આ બાજુ થઈ ગયું મેદાન ચોખ્ખું. ટૂંકમાં બધે મેદાન તો થઈ ગયું, બાવડા બાવડા નીકળી ગયા. હવે વચમાં હે ને બોયડી છે ક્યાંક ક્યાંક, હવે બોયડી છે ને ઢેગલો કરે છે, એ ઢેગલો કરી દે એટલે પૂરું. મિત્રો બધું છે ને કામ પૂરું થવા આવ્યું છે. હવે હે ને છેલ્લા જયડા બાકી હતા જે આવડા એ લઈ લીધા છે ને કોક કોક બાકી રહી ગયા એ તો આપણે હવે લઈ લેવું. તો હવે મિત્રો હવે આપણે છે ને JCB ને સીધું અહીંથી લઈ જવાનું છે રસ્તો કરવા. આપણી વાડીએ છે ને રસ્તો થોડોક બગડેલ છે, એટલે પેલા રસ્તો કરી લઈ અને પછી છે ને રસ્તો કરતા જાય ને વયા જાય. મિત્રો છે ને વાડીનું કામ થઈ ગયું છે પૂરું, JCB છે ને વહી ગયું છે અને વાડી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે મિત્રો. ક્યાંય બાવળા રહેવા નથી દીધા, અસલ પટ થઈ ગયું છે. તમે આમાં જોઈ શકો છો પહેલાંની કેવી હતી ને અત્યારની કેવી છે. તો હવે મિત્રો આપણે અત્યારે બધા હકેલાઈ ગયા છે, તો હવે આપણે સીધું નીકળવાનું છે ઘેરે. તો આપણે ગાડી લઈ અને આપણે ચડી ગયા હતા રસ્તા ઉપર. હવે રસ્તો રિપેર કરવાનો. JCB વર્ગી ગયું પાછું છે ને રસ્તો ચોખ્ખો કરવા, કે હાલવા જેવો કેળો થઈ જાય ને મિત્રો તો બધાને તકલીફ નહીં અને બધા માટે રસ્તો છે. તો અત્યારે આવ્યું છે તો ભેગા ભેગા આપણે રસ્તો ચોખ્ખો કરાવી લઈએ. તો આ ગામનો રસ્તો છે અને આ છે ને સીધો બાજુનો રસ્તો, મેન રસ્તો આપણે કરી દીધો છે આની હારે જોઈન્ટ, એટલે હવે હાલવા વાળાને ઉપાધિ નહીં. તો અહીંયા મિત્રો રસ્તાનું કામ થાય છે પૂરું અને આપણું બધું કામ પૂરું થાય છે ને હવે નીકળીએ આપણે ઉપલેટા. ઉપરથી લઈ લેને આમ લાઇટની સુવિધા પણ એમ ગોઠવી દીધી હે. તો મિત્રો વિશાલભાઈની આંખમાં કણું પડી ગયું ને અમે પહોંચી ગયા છીએ દ્વારકેશ હોટલ. દ્વારકેશ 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 હોટલ. તો વિશાલભાઈ ચા પીવા જાશું ને હવે? હા વિશાલભાઈ ચા પીવસ ને?
ચા પીશું, પાણી પી.
તો હાલો મિત્ર ચા પીવા. વિશાલભાઈ લઈ લીધી જો હાથમાં.
હાલો પાંચ રૂપિયા જ આપી ભાઈ.
મિત્રો આજ કંઈક નવો જ સીન દેખાય છે ને, જો ને ટોપી બોપી ઊંધી પહેરી.
હાલો હાલો થકાઈ ગયો.
આપણે હે ને દ્વારકેશમાં હોય ચા પાણી પી લીધો હે, ભલે ગમે એવો સીન હોય અને થાયકા હે ને ભાઈ એટલે ગમે એમ હાલે. બાકી પૂછો વિશાલભાઈ કેવા થાયકા?
સુઈ જાવ અહીંયા.
બહુ જ થાકી ગયા હે, કામ ધંધીના તો એટલા કર્યા નથી, ખાલી JCB માં ઊભા ઊભા થાકી ગયા. તમે લોગ આખો જોઈ લીધો હશે ને. આપણા સબસ્ક્રાઈબર હે ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો મિત્રો રામ રામ કરીને આપણે ચા પાણી પી લીધા ને હવે નીકળીએ આપણે ઉપલેટા. તો બાય બાય દ્વારકેશ. તો મિત્રો આજ હે ને બહુ થાકી ગયા હે ને માન ઘર આવ્યું હે ને ફાઇનલ ઘેરે તો પહોંચી ગયા. હવે મમ્મી ને પપ્પા હે ને આપણી પહેલા પહોંચ્યા બે મિનિટ. હવે એને ગાય દોવાનું બાકી હતી, જાય સીધા ગાય દોવા અને આપણે મિત્રો સીધા જાહું નાવા, કેમ કે JCB આવેલું હોય ભાઈ, ધૂળ એટલી ઉડી ને કે વાત પૂછોમાં. અને વિડીયો હે ને આજ બહુ મોટો થઈ ગયો હે ભાઈ. તો હવે હે ને તમને મજા આવી હોય તો ઠીક, નકર કાલના વિડીયોમાં બહુ મજા આવી છે. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.